હા મિત્રો, હું જુનાગઢથી હિતેશ રાછડિયા બોલું છું. આજે આપણી સમક્ષ એક જબરજસ્ત વેસ્ટીજ પ્રોડક્ટનું ખરજવામાં મળેલું રિઝલ્ટ આપણે આ અ, માસીને એક મહિના પહેલાં આપણે પ્રોડક્ટ આપેલી અને જબરજસ્ત રિઝલ્ટ આવેલું છે ખરજવામાં, કે જે દસ વર્ષ જૂનું ખરજવું હતું. આપણે એમની મોઢે જ સાંભળીએ. માસી, તમારું નામ?
જમનાબેન.
જમનાબેન. અને તમારા ગામનું નામ? જુનાગઢ.
જુનાગઢ.
હા, અને માસી, આપણે તમારે કઈ શેની તકલીફ હતી?
ખરજવાની.
ખરજવાની.
બહુ ખરજવાળ આવતી હતી.
બહુ ખંજવાળ આવતી હતી. અને કેટલા વર્ષ જૂનું ખરજવું હતું?
પંદર વર્ષનું હશે.
પંદર વર્ષ જૂનું ખરજવું હતું. અને તમને એમાં કઈ કઈ અ, કઈ કંપનીની પ્રોડક્ટનો ઉપયોગ કર્યો?
વેસ્ટ કંપની.
વેસ્ટીજ કંપનીની.
હા.
અને મેં તમને ત્રણ વસ્તુ આપેલી. એક તો અ, નીમ ગો- ગોળી આપેલી, પછી ટોક્સિક્લિન આપેલી અને એલોવેરા આપેલી.
હા. પીવા માટે. હા,
આ ત્રણ જ ગોળી.
ગોળીઓ મિક્સમાં.
આ ત્રણ ગોળી તમે જમીને સવાર સાંજ લેતા હતા? બરોબર.
હા, ત્રણેય ટાઈમ.
હા, ત્રણેય ટાઈમ તમે લેતા હતા. હા, બરોબર. અને પછી તમને મલમ બનાવવા માટે મેં નીમ ગોળીમાંથી તેલ, અ, પછી ફૂટ ક્રીમ અને ડેઇલી મોઇશ્ચરાઇઝર ક્રીમ, આ ત્રણેયને મિક્સ કરી અને સવાર સાંજ લગાવતા.
તેલ, હા. ત્રણ જ, બે ટાઈમ જ લગાડતી.
બે ટાઈમ જ લગાડતી.
લગાડતી.
તમને હા, બરોબર.
સવારનો ને સાંજનો.
તમને આ કેટલા મહિનામાં રિઝલ્ટ આવ્યું બહુ સારું?
મહિનામાં.
એક મહિના એક મહિનામાં ખૂબ સારું રિઝલ્ટ આવ્યું.
સરસ.
અત્યારે હાવ ખંજવાળ નથી આવતી?
હા, સાવ.
બિલકુલ જતું રહ્યું.
બહુ.
અને તમારે ખરજવું માસી બતાવો જી, પેલા કઈ જગ્યાએ હતું ખરજવું?
પગમાં.
પગમાં.
પગમાં ખરજવું.
હા, બરોબર છે. આમ પ- ઓલી સાઈડે પગ કરો જોઈએ. જો આ મિત્રો, એકદમ ખરજવું હાવ સુકાઈ ગયું છે. પેલા જે જો- જોરદાર હતું.
આ તો હાવ સુકાઈ ગયું છે.
બરોબર છે.
સાવ સુકાઈ ગયું છે.
રેડી રેડી, જબરજસ્ત રિઝલ્ટ આવેલું.